હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું વિરડિયા કલ્પેશ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય આપને બધાને ખબર છે કે કયો છે, તો કે વિજ્ઞાન છે, તેમજ દ્વિતીય સામાયિક પરીક્ષા સેકન્ડ એક્ઝામ, બરાબર? તો સેકન્ડ એક્ઝામ માટે ઉપયોગી સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આપણો ટાર્ગેટ એવો છે કે બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય. કારણ કે જે વિદ્યાર્થી મિત્રોને A one A two grade પ્રાપ્ત કરવો હોય તો એના માટે મેક્સિમમ પેપરોનું સોલ્યુશન જરૂરી છે. અને બીજું, જેને નાપાસ થવાનો ડર છે તો એના માટે પણ સરસ મજાના પેપરોનું સોલ્યુશન હોવું જરૂરી છે. તો ચાલો આપણે લઈએ વિભાગ એ, જે આપણે ખબર છે હેતુલક્ષી ચોવીસ ગુણનો છે. તો આપણે ચોવીસમાંથી ચોવીસ ગુણ કેમ પ્રાપ્ત થાય? કારણ કે જે નાપાસ થવાના છે ને મિત્રો, જોઈએ આમાંથી પંદર જેટલા ગુણ પ્રાપ્ત કરી લે એટલે પાસ થવાના ચાન્સ એના વધી જશે, બરાબર? તો એકથી ચોવીસ પ્રશ્નો હેતુલક્ષી માગ્યા પ્રમાણે, તો એમાં પહેલાં લઈએ વિકલ્પો. તો કેલ્શિયમ ક્લોરાઇડની કોની સાથે પ્રક્રિયા કરવામાં આવે તો કેલ્શિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડ બને? બહુ ઇઝી પ્રશ્ન છે, બહુ ઇઝી પ્રશ્ન છે. હવે કઈ રીતે મિત્રો આમાં કરવાનું છે કામ જુઓ. તો આપણી પાસે નિપજ, આને કહેવાય, આપણે બધાને ખબર છે પ્રક્રિયક, આને કહેવાય નિપજ. તો એક પ્રક્રિયક આપણી પાસે છે, બીજો પ્રક્રિયક ગોતવાનો બાકી છે. તો નિપજનું નિર્માણ શેમાંથી થાય? પ્રક્રિયકમાંથી જ થાય. તો ચલો એમાંથી ગોતી લ્યો કેલ્શિયમ અને ક્લોરીન. તો કેલ્શિયમ ક્લોરાઇડ ગોતાઈ ગયું. તો વાંહે શું વધ્યું? સોડિયમ અને સલ્ફેટ વધ્યું. શું વધ્યું? સોડિયમ અને સલ્ફેટ. તો આપણે લખવાનું સોડિયમ અને સલ્ફેટ, પછી એનો વીજભાર સોડિયમનો પ્લસ એક, સલ્ફેટનો માઇનસ બે, મારવાની ક્રોસ ગુણાકાર, તો સોડિયમ બે સલ્ફેટ એક વડે ગુણશું, બરાબર? એટલે N A two S O four. તો એવું આપણી પાસે વિદ્યાર્થી મિત્રો પહેલું જ છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, જો આવું ડીપમાં બહુ વ્યવસ્થિત સમજવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. આવી ગયું સોડિયમ સલ્ફેટ, ક્લિયર? મનુષ્યમાં મૂત્રપિંડ એ કયા તંત્રનો ભાગ છે? તો બહુ ઇઝીલી છે, બાયોલોજીનું પાંચમું ચેપ્ટર ઉત્સર્જન તંત્રનો ભાગ છે. ફુલેરિન એ કોનું અપરરૂપ છે? તો ચોથો પાઠ છે, કાર્બનનું અપરરૂપ છે, બરાબર? ફુલેરિન છે, હીરો છે, ગ્રેફાઇટ છે, આ બધા કાર્બનના અપરરૂપો. અપરરૂપ કોને કહેવાય? કદાચ તમને ડેફિનેશન પૂછાય તો વિદ્યાર્થી મિત્રો, જેના ભૌતિક ગુણધર્મો જુદા જુદા હોય, રાસાયણિક ગુણધર્મો સમાન હોય, અથવા એક જ તત્વની જુદી જુદી ગોઠવણીને કારણે એક કરતાં વધુ સ્વરૂપ પ્રાપ્ત થાય એને ફુલેરિન સોરી અપરરૂપ કહેવાય.
અવરોધકતાનો એસઆઈ એકમ તો શું થશે? ઓમેગા મીટર થશે. અવરોધકતા રો બરાબર આર એ અપોન એલ, આ એનું સૂત્ર છે, બરાબર? આર એટલે અવરોધ, ઓમેગા, ઓકે, એ ક્ષેત્રફળ, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર અને છેદમાં લંબાઈનો એકમ મીટર. તો મિત્રો એ બે મીટર છે તો એક એક મીટર ઉડી ગયા, તો શું વધ્યું? Omega metre. Clear? ચલો, ગોખવાનું વસ્તુ નથી. ખનક પોતાનાથી બે મીટર દૂર રહેલા પદાર્થને સ્પષ્ટ જોઈ શકતો નથી, તો આ ખામી નિવારવા માટે કેટલા પ્રકાર કેટલા પાવરના લેન્સની જરૂર પડશે? તો મિત્રો બે મીટર દૂર રહેલા પદાર્થને જોઈ શકતો નથી એટલે દૂરનું જોઈ શકતો નથી, નજીકનું જોઈ શકે છે. તો એના માટે પહેલાં તો આપણે કયો લેન્સ વપરાશે? અંતર્ગોળ લેન્સ. તો આ અંતર્ગોળ લેન્સનો પાવર કેવો હોય? ઋણ હોય, બરાબર? બીજું આપણે અંતર આપ્યું છે બે મીટર, બરાબર? તો એ બરાબર બે મીટર. તો હવે આપણે પાવર શોધવાનો થાય. ક્લિયર? આવી રીતે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર ધોરણ દસ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન સાથે આપો. તો ભાઈ દ્વિતીય પરીક્ષાના ગણો તોય ભલે ને બોર્ડના ગણો તોય ભલે, આઈએમપી બધાનું એક જ રહે, બરાબર? હા, કારણ કે સંપૂર્ણ અભ્યાસક્રમ આમાં આવરી લેવામાં આવેલો છે. તો ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો વિદ્યાર્થી મિત્રો આની અંદર છે, ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે. અને જે મિત્રોને ગણિત વિજ્ઞાનમાં હજી ડાઉટ છે કે સર ગણિતના અમુક ચેપ્ટર અમને સમજાતા નથી, વિજ્ઞાનના ચેપ્ટર સમજાતા નથી, તો મિત્રો સંપૂર્ણ અભ્યાસક્રમ બરાબર આવરી લેવામાં આવ્યો છે વિડીયો લેક્ચર સ્વરૂપે. તમારે જ્યારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકાશે. એને તમે ડાઉનલોડ કરી લેશો એકવાર નેટથી, એટલે વગર નેટે પણ જોઈ શકાશે, એમાં અંદર હશે, બરાબર? એટલે તમારે એકને એક ચેપ્ટર વધારે વખત રિવિઝન કરી અને સારા માર્ક્સ કવર કરી શકશો. અને જે મિત્રોને બોર્ડની પરીક્ષાની અંદર ટોપર બનવું છે તો એના માટે આઈએમપી પ્રશ્નપત્રનું પ્રશ્ન બેંક છે, સંપૂર્ણ સોલ્યુશન સાથેના પેપરો છે, તેમજ પ્રેક્ટિસ માટેના પેપરો છે. તો આવા નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે, બરાબર? બધા વિષયોને આવરી લેવામાં આવેલા છે, ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી વગેરે. ક્લિયર? ચાલો, અચ્છા ક્યાંથી મળશે? તો ભાઈ ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા બધા મિત્રોના સાથ સહકારથી આપણે પાંચસો કે એપ્લિકેશન ડાઉનલોડ થઈ ચૂક્યા છીએ, બરાબર? અપડેટમાં મિત્રો સમય લાગી રહ્યો છે, બરાબર? એટલે અપડેટ થઈ જશે ટૂંક સમયમાં જ. પછી તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખી દેશો એટલે પેડ કોર્સમાં તમને તમામ પેડ પ્લાન મળી જશે, સાયન્સ એસએસની વાંચવા માટે મટીરિયલ મળી જશે, એક્ઝામ પેપર ખાસ એમાં અત્યાર સુધી લેવાયેલી જે કાંઈ એકમ કસોટી છે, અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી મિત્રો એ બોર્ડ દ્વારા લેવાની છે અને આપણું પેપર એ બોર્ડમાંથી જ આવવાનું છે, ગાંધીનગર દ્વારા, બરાબર? તો આ પાંચે પાંચ એકમ કસોટી તમે જોઈ લેજો અને પાંચે પાંચ એકમ કસોટી સોલ્યુશન સાથે જોતી હશે ને તો બી મળી જશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારા ભાઈ બહેન સગા સંબંધીને તમે જાણ કરી શકો, વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકે. ઓકે, ગોલીય અરીસા માટે વક્રતા ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ વચ્ચે શું સંબંધ છે? તો કેન્દ્ર લંબાઈ વક્રતા ત્રિજ્યાની અડધી છે અથવા તો વક્રતા ત્રિજ્યા આર કેન્દ્ર લંબાઈની બમણી છે, એટલે આર બરાબર ટુ એફ. ચલો, ખાલી જગ્યા પૂરવાની છે. હવે તો તમને તો એમાં એમસીક્યુ જેવું જ થઈ ગયું છે, ત્રણમાંથી એક જ જવાબ લખવાનો છે, એટલે ખાલી જગ્યામાં તમારા માર્ક્સ કવર થઈ જ જશે. એટલે મેં કીધું ને ચોવીસમાંથી તમે આરામથી પચીસ ગુણ તો લાવી જ દેશો, સોરી પંદર ગુણ, બરાબર? એટલે બહુ ઇઝી થઈ જશે પાસ થવું. અને બાકી તો આઈએમપી હોય જ આપણી પાસે. વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા માટે નિકલ નામના ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. નિકલ, પેલેડિયમ, બરાબર, પીટી, પ્લેટિનમ. ચુંબકીય ક્ષેત્રમાં રાખેલ વિદ્યુત પ્રવાહ ધારિત તાર પર લાગતું ચુંબકીય બળ ચુંબકીય ક્ષેત્રને કઈ દિશામાં હોય છે? લંબ દિશામાં હોય છે. જમણા હાથના અંગૂઠાનો નિયમ યાદ કરો. વાહકતાને એવી રીતે પકડો, વિદ્યુત પ્રવાહની દિશામાં અંગૂઠો રહે અને આ આંગળીઓ એવી રીતે વીંટળાયેલી હશે ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશામાં. તો બંને વચ્ચે કેટલાનો ખૂણો બન્યો? કાટખૂણો બન્યો, તો નેવુંનો નેવુંનો ખૂણો એને કહેવાય લંબ. બહુ ઇઝી થઈ જશે. બહિર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર અરીસાની ક્યાં હોય? બહિર્ગોળ, જો અંતર્ગોળ નથી કીધો, બહિર્ગોળ કીધો આ રીતે. તો આનું મુખ્ય કેન્દ્ર એફ ક્યાં હોય? અરીસાની પાછળ. એક ગ્રામ સોનામાંથી કેટલા કિલોમીટર લાંબો તાર બનાવી શકાય? બે કિલોમીટર. તો બે ગ્રામ સોનું હોય તો ચાર કિલોમીટર. મનુષ્યમાં વહનની ક્રિયામાં મદદ થતું રુધિર સિવાયનું અન્ય પ્રવાહી કયું? લસિકા. તો લસિકાની ટૂંકનોંધ બી પૂછી શકે. મિત્રો, ખાલી જગ્યાએ જનીનનો સોરી જનીન એ ડીએનએનો ચોક્કસ ખંડ છે જે પ્રોટીન નિર્માણ, પ્રોટીન સંશ્લેષણ માટેની માહિતી ધરાવે છે, જે આનુવંશિક થાય છે. ત્યાર પછી આપણે આવશે ખરા ખોટા. ખરા ખોટાની અંદર કોપર મંદ એસિડ સાથે પ્રક્રિયા કરે છે. તો ઘણાના મનમાં એવું હોય કે ધાતુ એસિડ સાથે પ્રક્રિયા કરે, વાત સાચી છે, પણ કોપર છે એ હાઇડ્રોજન કરતાં પણ ઓછી સક્રિય છે, એટલે એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન ન કરી શકે. આપણે કીધું હતું ને પોસો કે એક મેગા, પોસો કે મેગા એક જીન હાલે તે હાંકો મચાવશે સોનું, ચાવીને આધારે વિસ્થાપન પ્રક્રિયા ખ્યાલ આવી જાય. ભિન્નતા દરેક જાતિઓના અસ્તિત્વ માટે અનિવાર્ય છે. યસ, ભિન્નતા હોય તો બદલાતા પર્યાવરણ સાથે મેચ્યોર થઈ શકે અને ટકી શકે. મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ રેટિના રેટિના ઉપર રચાય છે. યસ, બે સાચું છે, બરોબર. ચાલો, એ દ્રાવણની પીએચ છ છે, બી દ્રાવણની પીએચ આઠ છે, તો દ્રાવણ બી દ્રાવણ એ કરતાં વધુ એસિડિક છે, તો ખોટું, કારણ કે દ્રાવણ બી છે એ કેવું છે? બેઝિક છે, અને દ્રાવણ એ છે એ કેવું છે? એસિડિક છે. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ આપો વિદ્યાર્થી મિત્રો. અહીંયાથી આપને થોડુંક કેવડાવે. જો ખરા સોળ પ્રશ્ન સુધીમાં કંઈ ઇસ્યુ નથી, ખાલી ચાર પ્રશ્નો કેવડાવશે, ફરી પાછા ચાર જોડકા આવશે, એટલે કેટલા ગુણ થયા? વીસ ગુણનું ઇઝી તમારે એમાં એમાં જવાબ છે, બરાબર? એમાંથી પંદર નો થાય મિત્રો, તૈયાર થઈ જાય આરામથી. પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો કયા કયા? મસ્તિષ્ક ચેતા અને કરોડરજ્જુ ચેતાઓ. આગળ, સજીવની વાનસ્પતિક કે દૈહિક કોષોની સરખામણીમાં રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય છે, તો રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય છે તો આને શું કહેવાય? તો આને અડધી થઈ જાય એને કહેવાય મિત્રો અર્ધીકરણ. અડધી થઈ જાય શું કહેવાય? અર્ધીકરણ. આગળ, એક વિદ્યુત બલ્બને વેટ રેટિંગ બસો ને વીસ વોલ્ટ છે, બસો ને વીસ વોલ્ટ, પાવર સો વોટ છે. જ્યારે તેને એકસો દસ વોટનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડવામાં આવે છે, કેટલાનો? એકસો ને દસ વોટનો, ત્યારે વપરાતો પાવર કેટલો? તો વિદ્યાર્થી મિત્રો પહેલાં આપણે આર શોધી લેવાનો, પછી આર શોધી અને એની કિંમત એ મૂકી દેવાની, બરાબર? એટલે આપણે મળી જશે પચીસ વોટ. શું મળી જશે? પચીસ વોટ, બરાબર? હા, બોર્ડમાં પૂછાઈ ગયેલો છે. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. જો આવું એકદમ એક એકાદો પૂછી લે તો તારાઓનું ટમટમું સમાન વાતાવરણ બંધ બેસતું નથી, કારણ તારાઓ છે એ સમાન વાતાવરણમાં વાતાવરણમાં ઘનતામાં ફેરફાર થાય તો તારાઓ ટમટમતા જોવા મળે. જોડકા જોડો. ઓક્સિન પ્રકાશાનું વર્તન, જીબ્રેલિન પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ. જૈવિક વિશાલન, તો જૈવિક વિશાલન રસાયણોનું એકત્રીકરણ, જેમાં મનુષ્ય ટોચ ઉપર છે. નિવસન તંત્ર સજીવો અને નિર્જીવોની આંતરક્રિયાથી બનતું તંત્ર એટલે નિવસન તંત્ર. ત્યાર પછી મિત્રો વિભાગ બી જ આવશે, બરાબર? આ આખું સંપૂર્ણ પેપર શેટ તમે મેળવી શકશો, તેમજ વિભાગ બી, સી અને ડીના આઈએમપી પ્રશ્નો પણ તમે મેળવી શકશો. ક્લિયર? પણ જવાબ સાથે વ્યવસ્થિત વાંચવા હોય તો લઈએ. તમારે આમાંથી નવ જ પ્રશ્ન લખવાના છે તેરમાંથી, એટલે બહુ સારી બાબત એ છે કે તેરમાંથી કોઈ પણ નવ લખવાના છે, નવ દુ અઢાર ગુણ થશે, બરાબર? શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા શા માટે છે? તો એનો જવાબ આપણે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી આપેલો છે, બરાબર? શ્વસન પછી એનું સમીકરણ બી દર્શાવી દેવાનું છે.
પછી તમે ઝાંખા તાંબાના વાસણો પર લીંબુ અથવા આંબલીનું રસ વડે શુદ્ધ થતા જોયા છે? યસ, કારણ કે એસિડ છે એટલા માટે, બરાબર. ઉત્સેચકો એટલે શું? તો જૈવ રાસાયણિક ઉદ્દીપકોને ઉત્સેચકો કહેવાય ને એનું કાર્ય શું છે? તો કે એનું વિઘટન કરવાનું કામ છે. ત્યાર પછી લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનનનો તફાવત. જો બે માર્ક્સમાં પૂછે તો બે મુદ્દા લખવા, પણ ત્રણ પણ લખી શકાય, પણ સામ સામેના મુદ્દા સંપૂર્ણ વિરોધી હોવા જોવે. પ્રજનન ભાગોના આધારે પુષ્પના બે પ્રકાર, એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પો. ટિન્ડલ અસર છે, આપણે ખબર છે ને, અંધારા ઓરડામાં જતા પ્રકાશનો માર્ગ દૃશ્યમાન થાય, ટિન્ડલ અસર, એના ઉદાહરણો આપવામાં આવેલા છે. ત્યાર પછી બે ઓમેગા, ત્રણ ઓમેગા અને છ ઓમેગા અવરોધોને એવી રીતે જોડો કે જેથી પરિણામી અવરોધ કેટલો મળવો જોઈએ? ચાર, બરાબર. તો બે ઓમેગા, ત્રણ ઓમેગા અને છ ઓમેગાના અવરોધોને જોડાણ દ્વારા ચાર ઓમેગાનો કુલ અવરોધ મેળવવો હોય તો આ રીતે આપણે જોડી શકાય. ત્રણ અને ઓમેગા અને છ ઓમેગા એકબીજાને સમાંતર, એની સાથે બે ઓમેગા શ્રેણીમાં. વિદ્યુત પ્રવાહ વ્યાખ્યાયિત કરો, સૂત્ર અને એકમ લખો. તો વાહકના કોઈપણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવાય. તો આઈ બરાબર ક્યુના છેદમાં ટીની એમ્પિયર. ઇલેક્ટ્રોમેગ્નેટની ચુંબકીય તીવ્રતા કઈ બાબતો ઉપર આધાર રાખે છે? તો લંબાઈના આંટાઓની એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા એન પર અને એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ પર, આઈના સમપ્રમાણમાં હોય, એનના પણ સમપ્રમાણમાં. ચલો, કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે તમે શું કરશો, શું યોગદાન આપશો અને તેના માટે જુદી જુદી પદ્ધતિઓ જણાવો. રિસાયકલ, રીયુઝ. પોષક સ્તરો એટલે શું? એક પણ આહાર શૃંખલાનું ઉદાહરણ આપી સરસ મજાની અને જુદા જુદા પોષક સ્તરો તમારે દર્શાવવાના છે. લસિકા એટલે શું કીધું હતું ને આપણે આગળ કે આઈએમપી છે અને એના કાર્યો તો રુધિરનું જેવું છે, પણ એમાં પ્રોટીનની માત્રા ઓછી હોય અને રંગ વિહીન હોય. ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહધારી સળિયા કઈ સ્થિતિમાં મહત્તમ ચુંબકીય બળ લાગશે? તો જ્યારે ચુંબકીય ક્ષેત્રની દિશા અને વિદ્યુત પ્રવાહની દિશા એકબીજાને લંબ હશે ત્યારે મહત્તમ બળ લાગશે, બરાબર. બે સમાંતર હશે તો બળ શૂન્ય લાગશે. વિભાગ સીની અંદર વિદ્યાર્થી મિત્રો નવમાંથી કોઈ પણ છ સવાલ લખવાના છે, તો આના પણ દરેકના ત્રણ ગુણ છે. તો રાસાયણિક સમીકરણ સમતોલિત કરવા માટેના તમામ સોપાનો જે પહેલા પાઠને આધારે છે, બરાબર. પહેલાં બોક્સ બનાવી દેવાના છે, પછી પહેલાં તો જોવાનું સંતુલિત છે કે નહીં, ડાબી બાજુ જમણી બાજુ, બરાબર. પછી બોક્સ બનાવી દેવાના છે સ્ટેપ બાય સ્ટેપ પગથિયા, પછી એક પછી એક તત્વ જે મોટું તત્વ હોય ત્યાંથી આપણે શરૂઆત કરશું એવું આપણે કીધેલું હતું. ધાતુની સક્રિયતા શ્રેણી કઈ રાસાયણિક પ્રક્રિયાથી નક્કી થાય છે? બરાબર, તો વિસ્થાપન પ્રક્રિયાના આધારે નક્કી થાય છે અને આખી સક્રિયતા શ્રેણી લખી શકાય. એમાં ટોચમાં રહેલી ધાતુનું નિષ્કર્ષણ કેવી રીતે કરી શકાય? તો વિદ્યુત વિભાજનીય રિડક્શનની મદદથી કરી શકાય. એમાં ત્રણ પેટા પ્રશ્ન હતા. રાસાયણિક ગુણધર્મોને આધારે ધાતુ અધાતુ વચ્ચેનો મિત્રો જો તફાવત આપવામાં આવેલો છે તો તફાવત લખી શકશો.
ઉભયગુણી ઓક્સાઇડ સાથે જણાવવાનું છે, તો ઉભયગુણી ઓક્સાઇડ બી જણાવ્યા છે. માનવ મગજની આકૃતિ દોરી અગ્ર મગજનું માત્ર વર્ણન કરો અથવા તો સંપૂર્ણ માનવ મગજ વિશે પૂછવામાં આવી શકે છે. જાતીય રોગો વિશે વર્ણન કરો અથવા તો કેવી રીતે એનાથી બચી શકાય છે, તો શારીરિક સંબંધ દરમિયાન ફેલાતા રોગોને જાતીય રોગો કહેવાય. કલિકા સર્જન ટૂંકમાં સમજાવો, એમાં આકૃતિ કમ્પલસરી છે વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રાની અંદર અને કલિકાની સોરી ઈસ્ટની અંદર, બરાબર. સમતલ અરીસો એટલે શું? તો આપણી ઘરે જે છે એ સમતલ અરીસો છે અને એમાં રચાતું પ્રતિબિંબની ખાસિયત કે વસ્તુના કદ જેટલું જ પ્રતિબિંબનું કદ, વસ્તુની ઊંચાઈ જેટલી જ પ્રતિબિંબની ઊંચાઈ, બરાબર. વસ્તુ જેટલી અરીસાથી દૂર એટલું પ્રતિબિંબ દૂર. પણ પાર્શ્વીય વ્યુત્ક્રમણ, ડાબો હાથ ઊંચો કરો તેમાં જમણો હાથ ઊંચો થશે. એનો ઉપયોગ દર્પણ તરીકે અને પેરિસ્કોપ કેલિડોસ્કોપમાં. ચલો મિત્રો, એ વ્યાખ્યા લખવાની છે. મુખ્ય કેન્દ્ર, કેન્દ્ર લંબાઈ, મુખ્ય અક્ષ. ત્યાર પછી શા માટે ટોસ્ટર અને વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? Most IMP. અને ઘર વપરાશના પરિપથોમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કરવામાં આવતો નથી, એટલે કે સમાંતર જોડાણનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ આપો. કારણ કે શ્રેણી જોડાણમાં વિદ્યુત પ્રવાહ વહેવા માટે એક જ માર્ગ હોય. વિભાગ ડી, એની અંદર તમારે પાંચ જ પ્રશ્ન લખવાના છે આઠમાંથી ચાર ગુણના. દાંતનું સડવું, એમાં પીએચનું મહત્વ, પછી પ્રાણીઓ અને વનસ્પતિઓ દ્વારા થતા રાસાયણિક યુદ્ધથી આત્મસંરક્ષણ માટે, બરાબર, એટલે કે મધમાખીના ડંખની અસરના ઉપચાર માટે પીએચનું મહત્વ. હાઇડ્રોજન વાયુની પ્રયોગશાળામાં બનાવટનો પ્રયોગ દોરી સમજાવો, તો હેતુ, પ્રવૃત્તિ, સૂચના, આખી માર્ગદર્શન શિક્ષકને હેઠળ થવું જોઈએ, બરાબર. આ સાબુ અને દ્રાવણમાંથી પસાર કરે એટલે પરપોટા બબલ્સ થાય, કારણ કે હાઇડ્રોજન પાણીમાં અદ્રાવ્ય છે. કાર્બનિક સંયોજનોના મુખ્ય રાસાયણિક ગુણધર્મો પૈકી દહન એટલે શું અને ગેસ બર્નરમાં પીળી અને ભૂરી જ્યોત ક્યારે મળે, બરાબર. પૂરતા પ્રમાણમાં ઓક્સિજન હોય તો ભૂરી જ્યોત અને ન હોય તો પીળી જ્યોત, અથવા તો સંતૃપ્ત બળતણ હોય તો ભૂરી અને અસંતૃપ્ત હોય તો પીળી. ત્યાર પછી મનુષ્યમાં થતી શ્વસનની ક્રિયા એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયા અને ઉચ્છ્વાસની ક્રિયા. પાચન માર્ગની આકૃતિ દોરી અને લાંબા પાચન અંગમાં થતી પાચન ક્રિયા, બરાબર. સૌથી લાંબુ એટલે કોણ? નાનું આંતરડામાં, અને એમાં શોષણની ક્રિયા સમજાવવાની છે, બરાબર. એટલે નાના આંતરડા વિશે મિત્રો સમજાવવાનું છે અને એની અંદર પછી બધા જ અંગો, અંગિકાઓ, સોરી ગ્રંથિઓ આવી જશે, સ્વાદુપિંડ, બરાબર, યકૃત. ત્યાર પછી લેન્સના પાવરની વ્યાખ્યા આપી એનો એકમ જણાવવાનો છે. એક વિદ્યાર્થી નિલેશ પચાસ સેમી કેન્દ્ર લંબાઈના પાવરનો તથા વિદ્યાર્થી શીતલ પચાસ સેમી કેન્દ્રના પાવરનો લેન્સ વાપરે છે, તો દરેકના લેન્સનો પ્રકાર જણાવો, પાવરની ગણતરી કરો. તો મિત્રો એનો એકમ મીટરમાં ફેરવવો પડશે, બરાબર. ચાલો, સોલેનોઇડ એટલે શું? વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડને કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવો. આ પણ મોસ્ટ આઈએમપી છે, કારણ કે આમાં બે જ સવાલ પૂછાયા છે, એક ઘરેલું વિદ્યુત પરિપથ ને એક સોલેનોઇડ જેવો. કચરો એટલે શું, એના પ્રકારો, પછી સુએજ ટ્રીટમેન્ટની વ્યવસ્થા અને ઇલેક્ટ્રોનિક કચરાની વ્યવસ્થા. તો કચરો એટલે શું? બિન ઉપયોગી નકામી ચીજ વસ્તુને કચરો, ઘન પ્રવાહી કચરો, વિઘટનના આધારે જૈવ અને અજૈવ વિઘટનીય કચરો, સુએજ ટ્રીટમેન્ટની વ્યવસ્થા ભૂગર્ભીય ગટરી પાઇપલાઇન દ્વારા. તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સો ટકા સોલ્યુશન જોયું મિત્રો. તો આ પીડીએફ છે એ મેં કહ્યું એ પ્રમાણે તમારા પીડીએફ બધી જોતી હોય તો તમને એપ્લિકેશનમાં મળી જશે પેડ કોર્સની અંદર, અને સંપૂર્ણ સંપૂર્ણ ગણિત અને વિજ્ઞાનના વિડીયો લેક્ચર મેળવી લેશો વહેલી તકે, જેથી તમને સારામાં સારું રિવિઝન થઈ શકે. ખ્યાલ આવે છે? અને હા, આ ડિસ્ક્રિપ્શનમાં બધી લિંકો છે, જોઈન્ટ થઈ જજો, જેથી નવું અપડેટ હોય તો તમને સરળતાથી પહેલાં મળી શકે. તો બધા જ મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય. જો આ દ્વિતીય પરીક્ષા એ જ બોર્ડની પરીક્ષા માટેનું છે એમ પણ તમે સમજી શકો છો, બરાબર? તો એ માટે બધાને શુભકામના, ઓલ the best, અસ્તુ, જય હિન્દ, જય ભારત.